ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ભુજ મધ્યે કોડકી રોડ સ્થિત સીમા સુરક્ષા દળના મુખ્યાલય ખાતે સીમા જાગરણ મંચ અને સેવા સાધના કચ્છના માધ્યમે મૂળ ગામ માનકુવા અને હાલે કેન્યા, આફ્રિકાના મોમ્બાસા સ્થિત મંજી નારાયણ ગોરસિયા પરિવારના આર્થિક સહયોગથી સમગ્ર ગુજરાતમાં પ્રસિદ્ધ એવી ગામ માનકુવાની રાજણવાડીની દેશી ખારેકની અર્પણ વિધિના એક ટુકડા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે બીએસએફ કમાન્ડર સુરિન્દરસિંઘે જણાવ્યું હતું કે કચ્છના લોકોનો જવાનો પ્રત્યેનો લગાવ અદ્ભુત છે અને રાષ્ટ્રની સેવા માટે કટિબદ્ધ સીમા જાગરણ મંચ જેવા સંગઠનો દ્વારા સમયે સમયે થતા આ પ્રકારના અનૌપચારિક આયોજનથી સમગ્ર દેશના વિવિધ વિસ્તારોમાંથી ફરજ બજાવતા જવાનો અને નાગરિકો વચ્ચે આત્મીયતા સાથે પોતાપણાનો ભાવ વધુ મજબૂત બને છે. પશ્ચિમ ભારતને બાદ કરતા દેશના દૂર દૂરના અનેક રાજ્યોમાંથી આવતા મોટાભાગના જવાનો ખારેકને ઓળખતા પણ નથી હોતા, ત્યારે કચ્છની સરહદે દરેક ચોકીઓ સુધી કચ્છી મેવાની આ મીઠાશ પહોંચે તે માટે ખારેકનો 1000 કિલો જેટલો મોટો જથ્થો અર્પણ કરાયો હતો. આ પ્રસંગે સીમા જાગરણ મંચ સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક હિંમતસિંહ વસણે જણાવ્યું હતું કે કચ્છ જેવા અતિ દુર્ગમ વિસ્તારમાં રાષ્ટ્ર રક્ષા માટે તત્પર આપણા જવાનોની અદ્ભુત સેવાની નોંધ લેવા સાથે સમાજના સથવારે તેમને કોઈપણ પ્રકારની આવશ્યકતામાં સહયોગ માટે મંચ હંમેશા તત્પર રહેશે. આ પ્રસંગે બીએસએફના અન્ય અધિકારીઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત જવાનો સાથે સીમા જાગરણ મંચ કચ્છના અધ્યક્ષ ખાનજી જાડેજા, સેવા સાધનાના ટ્રસ્ટી નારાયણભાઈ વેલાણી સાથે જયદીપસિંહ ગોહિલ, મૌલિક બારોટ, પ્રદીપ જોશી અને રમેશ કારા સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલ.